Friends, good evening, welcome to Panchal family vlog. Panchal family વ્લોગનું start હવે થાય છે. 7:45 વાગી ગયા છે. દવાખાને ગયો તો ગરદન પકડાઈ ગઈ છે જોરદાર. દવા બવા બધું લઈને આવી ગયો છું. આજે વ્લોગ થોડો મોડો ચાલુ થાય છે એટલા માટે. વિશાલભાઈ ગયા છે એમના ઇવેન્ટમાં, પપ્પા ગયા છે એમના કામથી બહાર છત્તીસગઢ. આજે હું અને મમ્મી એકલા જઈએ. મમ્મીએ જુઓ સોફા બોફા સાફ કરવા કાઢ્યા છે. ઓકે ફ્રેન્ડ, તો ચલો મળીએ છીએ. મમ્મી મમ્મીનું કામ કરે છે, આપણે આપણું કામ કરીએ. મમ્મી ચપ્પલ લેવા પૈસા આપ્યા છે, આજે ચપ્પલ લેવાના છે.
મારે બી લેવાનું.
ચાલ ચાલ, હવે તારા તો છે, ઓકે જ છે. શું આમ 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 આમ?
મમ્મી, આવું કરવાનું?
તૂટી જાય એટલે તમે લઈ આપીશ.
ના, એના નવા જ છે. જુઠ્ઠું કોઈ માર તો હાવ ઘસાઈ ગયા. ચાલ બતાવું વિડીયો બધા.
ચાલ, આપણે કપડાં લઈને આવીએ.
અરે અત્યારે 500 રૂપિયામાં કપડા કોણ આપશે?
પણ હું આપું ને પૈસા.
ના ભાઈ ના, અત્યારે કઈ કપડા બપડા નહીં. જુઓ ફ્રેન્ડ, આ મોબાઈલની હાલત વિશાલભાઈ એવી કરી છે ને, Samsung Galaxy Note 10 Plus છે, ડિસ્પ્લેની એકદમ પથારી ફેરવી નાખી છે
એ તો જીવ બળી ગયો મારો યાર.
અને કોઈ હમો બી નહીં કરી હાલતું હવે.
શું કરશું હવે મમ્મી?
બોલ મમ્મી, શું શું લાવવાનું છે ફટાફટ કહી દો.
ચપ્પલ, ઘડિયાળ,
ચપ્પલ તો મારા લાવવાના છે, ઘડિયાળ તો સાંજે લેવા જઈશું.
હા.
હો.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે જઈએ છીએ. મમ્મીએ થોડું કામ બતાવ્યું. ચલો હવે.
પેલા શું પીઠ બહુ ગરમ છે યાર.
એટલે ચપ્પલ બી બળે છે જો.
બાટાનો શોરૂમ છે ત્યાં જ જવું છે ને આપણે.
હવ ઘર બને છે અહીંયા તો.
પછી વિશાલ, એક કામ કરીએ, અડ્ડાના લઈએ આપણે.
શેના?
અડ્ડામાં કર્ણાવતી નગર છે ને, ત્યાં આગળ મળે છે અડ્ડામાં.
એ ક્યાં આવ્યું?
હું બ્લોગ બનાવવા આવ્યો છું.
શ્રીનાથજી ટાયર.
તો હું ને વિશાલ બહાર જતા હતા. મસ્ત એક ફેન્સી દુકાન છે શ્રીનાથજી ટાયર વોશિંગની, તો ગાડીઓની લાઈન જોઈ અમે લોકોએ. મેં કીધું ચલો આપણે બી થોડા જતા આવીએ ત્યાં આગળ. આપણી ગાડી અંદર પડી છે.
એ લીધું ના હોય.
આ બે ફ્રેન્ડની ગાડી છે, આ એરિયા વોશિંગ માટે આવ્યા છે આ લોકો. જુઓ તમે, કેટલી બધી લાઈન લાગેલી છે અહીંયા આગળ. બહુ સારું એવું કામ કરે છે. આ દુકાનના ઓનર છે અમૃત દાદા. શું અમૃત દાદા, મજામાં?
મજામાં મજામાં.
મજામાં ને? લાઈન લાગી છે ને આજે તો. ચલો મેહુલભાઈને મળીએ હવે. શું કેવું મેહુલભાઈ, કેવું છે આજનું? ચાલે છે ને જોરદાર? જુઓ તમે, વોશિંગ ચાલે છે.
કેટલા છે? કેમાં છે? આમાં
લઈ લીધું?
તું આવી ગયો.
ચલો
ચલો લઈ
ચલો, મમ્મી આપી તો કામ પૂરું કર્યું છે.
ટાસ્ક પૂરો કરો, ટાસ્ક.
હવે બીજું કઈ બાકી છે?
તો હવે ઘરે જઈને ખબર પડે બીજો કયો ટાસ્ક નવો.
ચલો ફ્રેન્ડ્સ, મળીએ. સુંદરભાઈ છોલે ભટુરે વાળા
લઈને આવજે મારો ભાઈબંધ.
નિકોલ ચોકડી ઉપર છે ભાઈ લારી, પપ્પાના ખાસ મિત્ર.
સુંદર છોલે ભટુરે બહુ મસ્ત બનાવો જો. સમોસા.
છોલે ભટુરે.
મમ્મી ને બાજુવાળા આંટી કંઈક નવું ટ્રાય કરે છે. ચલો જોઈએ શું બનાવે છે લોકો. શું બનાવ્યું છે આ બધું? શું બનાવે છે
અમે ચકરી બનાવીએ છીએ.
એવું? કાઠિયાવાડી ભાષા છે. આ બ્લોગ ઉપડી જશે હો, મને એવું લાગે છે.
બોલ બોલ.
શું બનાવવાનું મમ્મી?
ચકરી.
ચકરી બનાવો છો?
હમ. દેવી સમાસી આવી છે.
જુઓ તમે, આ ચકરી બનાવી છે જોરદાર હો. ઘરે ટ્રાય કરવી છે આજે. ઓકે ફ્રેન્ડ્સ, ચલો બની જાય છે, ખાઈને બતાવીએ કેવી બને છે.
જુઓ, મમ્મી ને વિશાલ બે જણા મને ફાલસા ખાવા નહીં આપતા.
પૂરી રોટલી ઉપર લાત ના મરાય.
તો એ નહીં ખાતો.
બે જણા મંડી પડ્યા છે, ફાલસા ખાવા બેસી ગયા છે. 170 રૂપિયા કિલો લાયા છે આ લોકો ફાલસા.
હવે બીજું ભૂરી બી ખાય.
અહીંયા મસ્ત ગરમ ગરમ ચકરી બની ગઈ છે. લાવ લે, મારો વારો તો આવવા દો. લાઈને કેમ જોયું ફ્રેન્ડ?
આપણે
ચલો, હું ઝઘડી લઈ લઉં છું. ઓકે,
હોય તો આય તું. ચોકલેટ નહીં ખાવી, ચકરી ખાવી છે ને તો આય. ચોકલેટ ખાવી તો આઈ જા હેડ. હા, તો આય, આઈ જા. ચોકલેટ ખાવી છે.
પર્વનો ફોન આવ્યો તો કેવી વાત કરે છે જુઓ તમે. Friends, welcome to Panchal family vlog. હું આવી ગયો છું ઠક્કરનગર. લારીઓ છે બધી, જુઓ નાસ્તાની જોરદાર. આ રિધમના કલાકારો બેઠા છે. કેટલા દિવસ પછી આજે આ લોકો બધા જોડે બેસવા મળ્યું છે મને. લગભગ જુઓ, આ બેને તો ખાસ તમે ખાસા ટાઈમે જોયા હશે.
હા, બહુ દાડો જોયો મને.
રોનક મામા. ઓકે ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો આ વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.